ખારી શીંગ બનાવવાની છે તો તપેલામાં શીંગ અને પાણી નાખ્યું છે. ગેસે બાફા મૂકવાની છે અને એમાં જોતા પ્રમાણમાં નિમક નાખવાનું. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાયને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. અને મારા શીંગની રેસીપી છે આજ. આ મારે એક દિવસ આજે બાફશું, પછી કાલે એક દિવસ તડકામાં રાખશું અને પછી સૂર્ય કુકરમાં અમે બનાવી છીએ. મસ્ત મજાની શીંગ બનશે. અમે ઘરે ખારી શીંગ બનાવી છીએ. આ બફાઈ જાય પછી એક દિવસ તડકામાં રાખવાની, પછી બીજે દિવસે સૂર્ય કુકરમાં નાખવાની, એટલે ત્રીજે દિવસે અમારી શીંગ તૈયાર થાય. અને જોતા પ્રમાણમાં નિમક નાખવાનું, ખારી જે ખાવી હોય એ પ્રમાણે. અને ગરમ પાણીમાં શીંગ બફાય છે ગેસ ઉપર. મીઠું સડી જાય ત્યાં સુધી રાખવાની, પછી જારીમાં નાખી દેવાની એટલે પાણી નીતરી જાય. પછી તડકે સૂકવી દેવાની. સારો તડકો હોય તો બે કલાક જ રખાય, પછી સૂર્ય કુકરમાં નાખી દો તો પણ ચાલે. અને આ ઘણા લોકો આવી ભીને ભીની કોરી કરીને તરત મીઠામાં પણ ગેસ ઉપર શેકી શકે છે, તોય પણ મસ્ત થાય છે. સરસ મજાની સૂર્ય કુકરમાં ખારી શીંગ તૈયાર થઈ ગઈ છે. જો, એકદમ સોફ્ટ ને પોચી મસ્ત મજાની શીંગ તૈયાર થઈ ગઈ છે. આ રીતે પાથરી દેવાની. પોળ આજે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક. ભીંડો ધોઈને તૈયાર કર્યો છે, કટિંગ ચણાનો લોટ તૈયાર કર્યો છે અને કોબીનો સંભારો પણ બનાવવાનો છે. ભીંડો સડશે ત્યાં કોબી સુધારી કટિંગ કરી રાખશું અને મસાલો પણ તૈયાર કર્યું છે. ભરેલા શાકમાં ધાણા જીરું વધારે હોય તો સારું લાગે. આ ધાણા જીરું, હળદર અને ભીંડાનું શાક છે, તીખાશ ઉપર હોય ને તો સારું લાગે. ચટણી, હળદર, ધાણા જીરું ને નિમક અને આમાં થોડુંક તેલ નાખવાનું અને મિક્સ કરી દેવાનું. અને અહીંયા ધીમે ગેસે તેલ પણ મુકાઈ ગયું છે. આપણે ભીંડો ભરી રહેવું તો તેલ આવી સરસ મજાનો ભીંડો ભરીને તૈયાર થઈ ગયો છે, રેડી. અને વઘાર કરવાનો છે મસ્ત મજાનો ભીંડાની સબ્જી. અહીંયા તેલ મુકાઈ ગયું છે, ધીમો ગેસ રાખ્યો તો હવે ફાસ્ટ કર્યો છે, પછી ધીમે ગેસે સોડવવાનો. રાઈ, જીરું અને મેથીનો ભૂક્કો અને આ મસ્ત મજાનો ભરેલો ભીંડો. ભરેલો ભીંડો ભાવતો હોય એ ભાઈ કોમેન્ટ કરજો. સરસ મજાનો ભરેલ ભીંડો તૈયાર થઈ ગયો છે ને વઘાર થાય છે. ભરેલ ભીંડાનું શાક વઘાર થઈ ગયો છે મસ્ત મજાનો. હવે આને ધીમે ગેસે ચડવા દેવાનું. એની કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવને જય જલારામ બાપા. કોબી ટિંડોરાની ગાજરનો સંભારો ને તેલ પણ મુકાઈ ગયું છે. રાઈ, જીરું, મેથીનો પાવડર, મસ્ત મજાના ગાજર, ટિંડોરા અને કોબીનો સંભારો, નિમક અને હળદર. અને અહીંયા ભરેલ ભીંડાનું પણ મસ્ત મજાનું શાક બની રહ્યું છે. અને અહીંયા સંભારો.
મસ્ત મજાનો સંભારો ને મસ્ત મજાનું ભરેલ ભીંડાનું શાક.
શું કરે છે મોનુ આજ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે દૂધી ટમેટાનું શાક ને દાળ ભાત છે.
સરસ. આજ ભાઈ મોનિકા રસોઈ બનાવી રહી છે.
હમ.
સરસ મજાનું.
તેલ આવી ગયું છે.
હા,
રાઈ, જીરું અને મેથી પાવડર
સરસ મજાનું આજ તો મોનિકા રસોઈ બનાવે છે.
અને હલ્દી પાવડર. ટમેટાનો વઘાર. ટમેટા થોડાક ચડી જાય પછી દૂધી નાખવાનું.
બરોબર છે. આજ ભાઈ મોનિકા સરસ મજાનું શાક બનાવે છે. બહેનો બધી કોમેન્ટ કરજો. <laughs> મોનિકા, હા,
કેવું બને. આપણે કોરું શાક જ કરવાનું છે, દાળ ભાત છે ને એટલે.
બરોબર
જીરું પાવડર, ચટણી અને મીઠું.
બરોબર.
થોડી.
સરસ મજાનું ભાઈ મોનિકા શાક બનાવી રહી છે.
આવો બધા જમવા, દાળ ભાત શાક રોટલી.
<laughs>
ભાત બની ગયા છે, દાળ બફાય છે.
જો ભાઈ આજ આજ મોનિકાએ આગ્રહ કર્યો છે બધી બહેનોને, વિદેશ વાળી બહેનો બધી આવો જમવા.
હા, બધા જમવા આવો, દેશી ભોજન ખાવા.
હા, <laughs> સરસ મજાનું આજ મોનિકા ભાઈ શાક બનાવી રહી છે.
હવે કુકર ઢાંકી દેવાનું, બે સીટી થાય એટલે બની જાય.
બરોબર બરોબર
એમાં જેને ગોળ ભાવે એને ગોળ નાખવાનો.
બરોબર.
જય સ્વામિનારાયણ.
જય શ્રી જય જય.
સરસ મજાના ભાત, દાળ અને દૂધીનું શાક અને જમવા. એ રોટલી તો ખબર જ હોય ને બધાને, રોટલી તો કરી જ હોય.
એ બતાવી પડે.
તેજસ ને બધા જમવા બેહી ગયા છો. કેમ બન્યું તેજસ?
કેવું બન્યું છે? દૂધીનું શાક ભાવ્યું? ભાવ્યું?
હમ હમ તેજસ તો ફોનમાં છે જમતો જમતો. તેજસ મસ્ત, હા, સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે ને અણકોટ પુરાઈ ગયો છે.
મરચું બોલ્યું? આજે મરચાં બહુ કે.
અમારા બા પણ બેહી ગયા. કેમ છે બા?
બધા દાળ ભાત, દાળ ભાત દૂધીનું શાક સરસ.
સારું છે ને? હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો જમવા પધારો બધા. કેમ તેજસ?
હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે, બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, માસ સમાસ રે વિતાવ્યા રે, વ્યસની મિલગત પૂરી થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, ભક્તો પાલક બન્યા છે તારા પ્રેમ મારે, પાલગપણામાં ગુણ લાગાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.